જય સ્વામિનારાયણ, જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી, જય શ્રી રામ. આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા આપણું રોજના જેમ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજનું મેનુ છે દૂધી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. જો મિત્રો, આજે બધા બાળકો, નાના નાના બાળકો પણ છે આજે. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન હર હંમેશ જનસેવાને માને છે. જોઈ લો તો આજે આ કેવડો ટ્રાફિક છે આજે. બાલાજી ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એનું ફૂલ જોરશોરમાં આપણી તૈયારી શરૂ છે મિત્રો. ઉપર ટીવી બાજુ. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આપણે મિત્રો એક વર્ષ પૂરું થઈ ગયું છે. આપણે એક વર્ષ ઉપર બે દિવસ થયા છે. આપણું અન્ન ક્ષેત્ર સળંગ આપણે શરૂ જ છે. આપણે અન્નદાન એન્ડ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અત્યારે એની ફૂલ તાળામાં તૈયારી શરૂ છે મિત્રો. અત્યારે રોજ અમે પણ રોજ ખરીદી કરવા વહી જાય છે બપોરે મિત્રો. હવે આવતા રવિવારે આપણે ચડાવવાની ફાઇનલ મિટિંગ છે, એટલે જે કોઈને લાભ લેવો હોય તો ચડાવવા માટે આવી જવા વિનંતી છે. રવિવાર શનિદેવ મંદિર, પાલનપુર જકાતનાકા, સાંજે છ વાગે મિટિંગ રાખેલ છે આપણે. તે દિવસે આપણે પોથી યાત્રા અને મુખ્ય પાટલાનો ચડાવો ફાઇનલ કરશું આપણે. અન્નદાન મહાદાન, જન સેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. જો મિત્રો, અમારા સ્વયંસેવકો તન મન ધનથી સેવા આપી રહ્યા છે. આજે ઘણી બધી લાઈન છે.
આજે હમણાં જ પૂરું થઈ જશે એવું લાગે છે. પેલું રાઉન્ડ ઘણું છે, લાંબુ ચાલુ છે આપણે. જો જો મિત્રો.